સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણમાં ઘટાડો થતા હાશકાર અનુભવમાં આવ્યો છે. શહેર અને જિલ્લામાં કોરોનાના પોઝિટિવ કેસમાં સખત ઘટાડો અને સાજા થનારા દર્દીઓની સંખ્યા વધુ રહેતા એક્ટિવ કેસમાં પણ સતત ઘટાડો થઈ રહ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં દસ અને જિલ્લામાં બે મળી કોરોનાના બાર પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર ત્રણસો પચાસ થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું મોત થતાં કુલ મૃતાંક બે હજાર એકસો તેર છે. સુરત શહેરમાંથી અગિયાર અને જિલ્લામાંથી સાત મળી અઢાર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર એકસો સાડત્રીસ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા સો છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર બસો એક્યાસી કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર ઓગણસિત્તેર કોરોના પોઝિટિવ કેસમાં ચારસો ચોર્યાસીના અત્યાર સુધી મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર પાંચસો તોતેર એટલે ફરીથી સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર પાંચસો તોતેર અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર પાંચસો ચોસઠ દર્દી કોરોના માત આપી સાજે થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝર કુરેશી, G twenty news. બે ભૂલ છે, જોજી જરા.